ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રવિવારની સવાર પડી ગઈ છે અને અહીંયા તૈયારી થઈ રહી છે ઊંધિયાની. તો જો આટલો બધો સામાન ભેગો કરી દીધો છે. આજે મમ્મી બનાવશે ઊંધિયું.
ખાવું હોય તો આવી જાય.
ખાવું હોય તો સસ્કાટૂનમાં આવી જાઓ. તો આજે છે ઊંધિયું પાર્ટી.
શું કરો?
ઊંધિયાની તૈયારી, જો મુઠિયા બની રહ્યા છે અહીંયા.
હમ હમ
બધું સબ્જી અમે લોકો અહીંયા કરી દીધું છે.
હમ.
પહેલાં મુઠિયા બનાવીએ,
અને અહીંયા
પછી
દાણા.
દાળ, પછી બટાકા બતાય.
દાણા, બટાકા, સુરતી પાપડી.
હમ.
મુઠિયા બની રહ્યા છે, મરચા, રીંગણ, રતાળુ, બટાકા, સક્કરિયા, ટામેટા. ચલો ઊંધિયું ખાવા સસ્કાટૂનમાં.
કેટલા જણનું બનાવો?
12 જણનું ઊંધિયું બની રહ્યું છે.
Total 12 people?
Yes. Lake ઉપર જઈને ખાઈશું ઊંધિયું, પૂરી અને ગુલાબજાંબુ.
ઓકે, આજે lake ઉપર પ્રોગ્રામ છે એમ?
યસ.
અમે સાસુ ઊંધિયું બનાવીએ છીએ.
ના, મમ્મી બનાવું તો હેલ્પર છું ખાલી.
હસવાને.
આજે છે ને ફોટોગ્રાફર અહીંયા મુઠિયા તળાઈ રહ્યા છે, મેથીના મુઠિયા. તો છે ને પપ્પા બી રસોઈયા બની ગયા છે. જો એ મમ્મીને હેલ્પ કરાવે છે. ઊંધિયું ખાવું હોય તો મદદ કરવી પડે. અહીંયા મુઠિયા તળી રહ્યા છે અને હવે અમે ભરીશું રીંગણ. હેલો ફ્રેન્ડ્સ, જી હા, ક્યાં જઈએ છીએ આપણે?
So આજે મારા ન્યૂ શૂઝ લેવા.
જીયાના શૂઝ લેવા.
And a surprise one thing.
કારણ કે હવે જીયાની શું ખુલે છે?
School.
School, back to school.
I'm not happy for back to school, no.
So અમે લોકો લેવા જઈ રહ્યા છીએ. ગાડીની હવા ચેક કરી રહ્યા છે. ચલો, મમ્મી બેસી ગયા અંદર, મમ્મી પપ્પા. જાતે જ હવા ભરો, જાતે જ પેટ્રોલ ભરો, બધું જ જાતે કરો, રાઈટ?
કેનેડામાં ઇમરજન્સીમાં જોઈએ હવે.
ઇમરજન્સીનો સામાન રાખવો પડે, ગાડીનો ઇમરજન્સીનો સામાન રાખવો પડે, બોલો.
ચલો ભાઈ, અમે લોકો આવી ગયા બ્લેક સ્ટ્રેપ ઉપર ઊંધિયું પાર્ટી કરવા માટે. રેડી જીયા?
પેટ ઓલરેડી ફૂલ, મારું હાથ તો બી ખાઈ થોડું.
પેટ ફૂલ થઈ ગયું? એ તો હમણાં ભૂખ લાગશે, આપણે મોડેથી ખાવાનું. અમે લોકો છેક 5 વાગે આવ્યા છીએ આજે lake પર, લેટ થઈ ગયું
યે. બહુ બે બે કલાક.
બહુ. જગ્યા અહીંયા બોટી લીધી છે અને પણ આજે છે ને નાવાની ના પાડી દીધી છે. સ્વિમિંગ પુલમાં નહીં નહીં શકો તમે લોકો. તો હવે ખાલી ફોટા પાડીશું. બીજું શીતલની એન્ટ્રી થઈ ગઈ છે. ઊંધિયું પાર્ટી, ગુલાબજાંબુ અને ડિસ્પોઝેબલ ડીશ વાળા બેન આવી ગયા છે.
अच्छा, ये दो Gujarati आ गए और मैं ब्राह्मण
ઊંધિયું પાર્ટી.
પેલા બેઠા
इनकी वीडियो बना रही। ये दो बालिका इधर है,
બાલિકાએ કર રહી,
बाकी चार जेंट्स वहाँ है, एक लेडी वहाँ है।
एक ही बाकड़े पे बैठे हैं।
$900 का बन, 900 रुपये बन जाएगा।
ये बीच में बैठे हैं दो प्रजापति, ये बैठे हैं भारद्वाज, ये बैठे हैं शर्मा जी और वो खड़ी आंटी।
ये स्वाति और शोभित भी आ गए हैं साथ में। आप क्या लेके आए हो? पूड़ी बना के लेके आए हैं। જમવાનું રેડી છે, અહીંયા બેસી ગયા છે બધા જમવા માટે. ત્યાં છાસ બની રહી છે. ચલો, શીતલ બચ્ચો કો બુલાને જા રહી હે. ઊંધિયું પૂરી અને ગુલાબ જાંબુ. બસ અમારે આવી ગઈ છે છાસ.
મારી
છાસ સ્વાતિ આવે છે. ચલો ભાઈ,
મચ્છર આવી ગયા.
लो आंटी ऊपर उधर देना नीलेश को, फिर मैं आपको दे रहा
કેવું ઊંધિયું? સુપર. आ जाओ नीचे, आ जाओ आप दोनों.
बाबू का अचार जो लेना है ले लो, बबे बबे ये साथी का पप्पा ही बनाया।
हूँ। ये छुआरा नहीं, यही तो वो है, क्या बोलते हैं इसे, मुठिया।
अंकल तो इधर तो देखो अंकल,
मुठिया है ये।
अंकल
ये अंदर से हार्ड है, आधी खा के देखो वैसे है ये अच्छी लगती है मेरे को, मैंने तो खाई थी इनके यहाँ पहली बार।
સુપરસ્ટાર.
मुठिया है तो स्वाद है उनके का। ये वही किसी और को चाहिए रायता? ये बची
आंटी पूड़ी में, अंकल पूड़ी में कोई कमी तो नहीं लग रही?
बराबर है, परफेक्ट है, सब परफेक्ट है, एकदम मजा में।
कैसा लगा? अच्छा लगा?
हाँ, अच्छा तो लगा पर स्पाइसी है मेरी है।
કેવું લાગ્યું?
સ્પાઈસી છે ને?
અરે બચ્ચા ગેંગ, કેવું લાગ્યું તમને?
મસ્ત, બહુ મસ્ત.
મસ્ત.
અગર
ચલો ભાઈ, हमारी पार्टी फिनिश.
हमारा खर्चा निकल जाएगा, हम रीलें बनाएंगे, एक दिन हम फेमस जरूर होंगे, हमारे पास पैसा जरूर आएंगे, पर तब तक हमारा खर्चा उठा लो।
अभी हम जा रहे हैं. चलो Bye bye.
Bye bye, but not bye. We are going Burman.
O, Party है आज शोभित भाई की तरफ से પાર્ટી.
For ice cream. Ice cream.